એ હા હા પોપટ, સમજો પ્રેમ લગન કરી લીધા છે મેં ફૂલીએ, હવે કાંઈ ઉપાધિ જેવું નથી હો. તમ તારે વાંધો નહીં, આંટો મારવા આવજે એવું લાગે ત્યારે. એ સારું હાલ.
આય હું તમને શું કહું છું, આપણે બે છે ને પ્રેમ લગ્ન કરી લીધા છે, એટલે મારા ઘરે છે ને કોઈથી કાંઈ નહીં થાય.
બોલ.
હવે છે ને આપણે બીવાની જરૂર નથી. અને હવે છે ને હું તમારા ઘરે આવું છું એટલે બધી જવાબદારી છે ને તમારી છે.
એ તો હવે મારી ગાંડી મને ખબર જ હોય હવે,
પછી છે ને હું એકેય કોઈની નહીં રહું એટલે કહું છું.
પણ હવે હું તને શ્યાં કાઢી હે? લગન મેં કાંઈ આમ થાકી રહ્યા પ્રેમ લગન મારા બાપા ના પાડતા તોય કરી લીધા.
ના રે ના.
અને હા ભાઈ, હવે તમ તાર જલસા કરે, હવે કઈ ઘટે હું બેઠો છું.
હવ એવો.
હાલ હાલ જલ્દી કરી, હાલ તું મારા બાપુ આવી છે કરી.
હાલો.
તો આ મારા બાપુ છે, કુતા છે નિરાયતે. હા બા બાપુ, એ બાપુ, બાપુ ઊભા થાવ.
એ બટા આ કોણ છે?
એ બાપુ એટલા તમે ફડકી કેમ ગયા?
પણ આ છે કોણ?
એ હારા, હું છે ને તમારા છોકરાની વાવ છું.
એ હવે આ તમારા દીકરાની વહુ છે.
એ બટા તે શું ધારી છે?
એ બાપુ તમે પણ શું કામને બીવો છો? સમજો પ્રેમ લગ્ન કરી લીધા છે બે કોર્ટમાં, અને હવે એના ઘરેથી કોઈ ગોતવા બોતવા આવશે નહીં, બરોબર? આવે ને તો તરત પોલીસને જાણ કરી દો એટલે એ બધા ફિટ થઈ જાય.
એ બટા આવા ધંધા ન કરાય, એમાં હલવે જ આવી. આ છોડી પાછી મેં કેદાય ન ઘરે.
હવે શું પાછી મૂકવાની વાત કરો છો? સમજો બધી અત્યારે મારા ભરોસા ઉપર છે અહીંયા, બોલો નક્કી મરી જાય છે, બોલો એ તમને ખબર છે? સમજો બાપુ અમે બે માણા અહીં રહેવાના છે અને સમજો હવે તમારે થાસવાના છે.
બટા તે ન કરવાની કરી હો.
પણ મારા મન ગમતી છોકરી છે બાપુ, હવે તમે ન કરવાની ક્યાં કરો છો?
હારા, હું છે ને તમારા છોકરાને પ્રેમ કરું છું એટલે મેં તમારા છોકરા લગ્ન કર્યા છે, પ્રેમ લગ્ન.
જોયું જોયું ને બાપુ, જોયું ને?
એ હારું જી કર્યું હોય હવે રે બટા.
સમજો બાપુ તમે ઘરમાં છે હો.
એ હા જાવ.
હાલ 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 જલ્દી ઘરમાં હાલ તું. તમ તારે નિરાંતે જલસા કરો બાપા.
લાય હાંદુના ઠામડા બાકી છે ધોવાના, લાય ધોઈ આવું પેલા. બોલો શું કરું મારા છોકરાનું? બોલો કાંઈ નહીં, પ્રેમ લગ્ન કરીને લાયો, હવે મારે તો અહીંયા હાસવાના ને. શું કરું હવે? આ ડોશી યાર હું મરી ગયો ને તો સારું હતું. આ છોકરાએ મને હેરાન કરી નાખ્યો. બોલો લાય એટલા ઠામડા તો ધોઈ નાખું પેલા. એની વહુ કાંઈ મને કામ કરીને નહીં દઈ દે તમ તારે, તો એ કામ તો મારે જ કરવું જોઈએ બધું. લાય એટલા ધોઈ નાખું.
લે અ બેરી, મારા બાપુ જ નથી કરી, હવે ક્યાં જ પૈસા લેવા મારે? એ બારી આવી જાઓ આજ. મારા બાપુ ક્યાં ગયા? હે બાપુ, મારા બાપુ જ નથી, પૈસા ક્યાં લેવા મારે?
શું થયું પણ? તો હું તમને શું કહું છું, તમારા બાપુ છે ને ગામમાં જ ગયા છે, તો તમે છે ને ગોતીને પૈસા લઈ લો. પૈસા વગર આપણે શું કરશું? પૈસા તો જોઈએ જ તેને.
એ તારું હાસ, પૈસા વગર આ દુનિયામાં જ નકામું છે.
તો
તું અહીં ઘડીક મારી જાને મન બેસ, હું પૈસા મારા બાપુ પાસે લઈ લઉં હો.
એ હા,
બેસ તમ તાર આઈને કોઈ જોતો આવું આજ.
એ ગાયો ગાવજો પાછા. અત્યારે છે ને પૈસા વગર કાંઈ નથી. પૈસા છે ને એ તો બધુંય છે. હટાનું સીનું કરું, પૈસા નથી. પૈસા લેવા ગયા છે, હમણાં પૈસા લઈને પાછા આવશે, પૈસા હટાનું કરીએ.
બાપુ
એ બોલ ને,
આ શું કરો
તારી મને ઠામડા ધોવું દેખાતું નથી? તારી વહુ કે મને નહીં ધોઈ દે ઠામડા.
બાપુ?
એમાં શું જોવે?
એક 10,000 રૂપિયા દો ને બાપુ.
એ મારી પાસે કાંઈ રૂપિયો નથી, વેચી નો થાય અહીંથી.
પણ મારી પાસે નથી, સમજ્યા? લગ્ન કર્યા છે ને તો એમાં પછી ખર્ચો થયો મારે થોડો.
તો તારી માને મેં કીધું તું લગ્ન કરવાનું?
પણ બાપુ મેં એક સારું કામ તો કર્યું ને, સમજો, બાયડી વાળો ન થઈ ગયો હું.
સમજો, ઊભો થા, હું તને વાત કહું.
બોલો.
જો તું આ ઘરમાં રહીશ ને તો મને લુખો કહીશ. એમ કરો, તમે બે માણસ રહ્યા ને ઘર બહાર આવે જાઓ.
એ બાપુ એવું શા કરો?
હાલ તું તારી બાયડીને કેવું દઈશ, ઘર બહાર આવે જાવ.
એ બાપુ એવું નથી કરવું.
એ હાલ હું તારી બાયડીને કેવા જાઉં છું.
એ બાપુ,
ક્યારે આવશે પૈસા લઈને? કેટલી બધી વાર લાગી, શું કરું?
એ બાપુ એને ન કહેતા. એ બાપુ,
એ વાવ, તમે ભલે મારા છોકરાએ લગ્ન કર્યા હોય, આ 10-10 હજાર રૂપિયા મારે ક્યાંથી કાઢીને દેવા તમને બધાને?
પણ હારા અત્યારે પૈસા વગર કાંઈ છે તો થોડાક પૈસા દ્યો ને.
એ મારી પાસે કાંઈ રૂપિયો નથી. શું
એ બાપુ જાવા દો ને. પણ
તું મૂંગો રે. જો હું તમને વાવ શું કહું છું, તમે બે માણસ રહ્યા ને મારા ઘર બહાર નીકળી જાવ, જાઓ.
પણ તો હારામ જાયશું ક્યાં?
એ તમારે જ્યાં જાવ ત્યાં જાઓ. તમે બે લગ્ન કર્યા, મેં કઈ લગ્ન કર્યા નથી. તમે
એ બાપુ આવી વાત કરવાની હોય તમે તે આ તમારો દીકરો છે, તમને હાસો થાશે કોણ?
તો
એ દીકરો ભલે હોય, તમે બે ઘર બહાર નીકળો. હાલો, મારે કાંઈ આપવું હોતું નથી. શું
હા તો ન રાખો ને મને.
એ નથી રાખો જા.
હાલે
આ તમારા બાપા છે કે દુશ્મન?
હે પણ મારા બાપા ના પાડે તો મારે થઈને તો રેવાય નહીં. હાલ ખાવી આમ જો દીજો આ રોટલા કરી અમે જાવી છીએ.
એ હા જાવ.
હા વાંધો નહીં.
લે કે રીજો હાથે રોટલા ઘડીને. એ હાથે રોટલા ઘડીને તો ખાતો તો તને લગીને ભલે ગયા હોય, નિરાશ થઈ ગઈ હવે મારે.
ગોબરા, આમ જો હું અહીંથી હુડ હુડ કરું ને એટલે પાણો ઠોક જેવો.
હા હો.
આમ જો ઘો હે ને જાવી નો જોય અને જોય એ બાજુ આમ નીકળીને એટલે સીધી તાર પાટલુંમાં સડી જવાની છે.
હા નો
હા, હરખી ધ્યાન રાખજે.
બાપને બહાર નીકળે ને એક પાણો ઠોકું.
આ ઠોક ઠોક જો યાર, ઠોક.
એ એની માને ગઈ.
જા ભલા માણા, આટો ને તારી ડોય ઘરમાં વહી જાય હવે.
એ તો તારો બાપ ઘરમાં આવ ન જવાય હો.
ગાંડો હું હવે તારો બાપ ઘરમાં કેમ જાઉં? અહીંયા જાય પાટલુંમાં સડી જાય.
એ તારી બાપ કાઢવી જ જોઈશે.
હાય મગના, બે લગ્ન કરી લીધા અને આ બે અત્યારે કેમ જાવ?
હવે હાઈક જઈશું, હાઈક બીજે રીશું, બીજું શું કરવું?
કા?
મારા બાપાએ આમ તો ખરે ન રહેવા દીધા, એ કે તમે બે માણસ વ્યા જાઓ.
હે
હા, મારે હવે આની શ્યાં મૂકવી બોલ.
એ તારું બાપ આવું થોડું હાલે હે?
એટલે પણ તારા બાપા ગાંડા નથી થઈ ગયા ને ભલા મને?
શી ખબર, મને ગમતી હતી, પ્રેમ લગ્ન કરી લીધા.
હા
એટલે એને નથી ગમતું એવું હે ને?
હા,
હા હા
એ ગોબરા, એક કામ કરી, આનું હે ને આમ થઈને બાપા માને નહીં, બરોબર?
હા હમ સમજાવી કા?
એને દાજ હોય. એક કામ કરી, આપણે જાવી અને એને બાપાને સમજાવી.
હાશી વાત.
હાલે હાલ, અમે આવી હાલ.
એટલે નહીં માને મારા બાપા,
એ હાલ. હા ભાઈ તું હાલ ને ભાઈ, સમજાવી જો સમજી જાય તું. હે સમજાવી તો ખરા.
તો હરખી રીતે સમજાવજો.
એટલે હા ભાઈ હાલ ને.
એટલે ભાઈ હાલ ને.
મારે કાકા આને શ્યાં હાથ વૈશે મૂકી?
હા ઈ હાસુ હાલ.
શું કરું બોલો મારા છોકરાનું? લાય મારે રાંધવાનું છે તો હું રાંધી નાખું. પેલા બોરું દેશે પણ હાવણો છે નહીં કયો. હા પીડ્યો તો.
હે ડોહા, આ તો એ એને અમે પાછા લાયા.
એ તમે કાં પાછા આયા?
આ બાજુ આવો, આ બાજુ આવો.
એ શું છે?
તમને શરમ નથી આવતી? હવે જી થઈ ગયું એ થઈ ગયું, બરોબર? છોકરો વહુ વાળો થઈ ગયો એમ જોવો ને.
એ પણ મારે ક્યાં આમને રાંધીને ખવડાવવું? મારી પાસે પૈસા નથી. શું એ કઈ ધંધો નથી કરતો.
પણ એ તો હવે ધીરે ધીરે બધું શીખી જાય છે. પૈણી ગયો છે ને એટલે હવે તમારે આમ જો ઉપાધિ કરવાની જરૂર નથી. અને આમ જો છોકરાને કઢાય નહીં, અત્યારે તમે કાઢી મૂકશો અને એ શાક જઈને આઘો રેવા હોય જાય છે તો પછી તમને કોણ રોટલા દીશે?
હા
હે, આ તો તમારે હજી હાથ પગ હાલે એટલે પછી નહીં હાલે ત્યારે કોણ મારા બાપા દીશે?
રાખવાનો હે કે ન રાખવાનો કર્મ?
એ તું ઘડીક બોલ માર.
એ બટા તમે કયો ને રાખવું. હાલો.
હા એમ જો, હા ભાઈ, હવે છે ને ઘરમાં રહેવાની પરમિશન દઈ દીધી છે તાર બાપાએ, બરોબર? એટલે હવે છે ને કામ ધંધો કરજે હો.
એ હો જા વાલો.
અને હા સૌજે ઓલી તારી વહુ ને, અને તમે કાંઈ ન કહેતા.
હા
એ હા હવે નહીં કહું કઈ.
હારું હાલો, અમે જઈશું. હાલ ગોબરા.
હા.
એ હારું લ્યો, હવે બે માણા ઘરમાં રહી ગયો હવે.
એ હારા, હું છે ને રાંધી નાખું હો, પછી આપણે હારે ખાઈ લઈ.
એ હા.
બાબુ, તો પછી પૈસાનું કરજો સાંજે નું તો.
હે પૈસાનું કરું.
એ બાપા.
તારી મને મેં કીધું તું લગ્ન કરવા, તા તો એની મને પ્રેમ લગ્ન કરી નાખ્યો. મારે ક્યાંથી 10,000 રૂપિયા દેવા રોજાન? લોહી પીજો તું તો, લોહી પીજો. શાક મરી જાય તો સારું. હવે લોહી પીજો. બોલો મારા છોકરાનું શું કરવું હવે? મારે હાસવા પડશે.